તો અમારી આ પ્રેસ વાર્તામાં પધારેલા આપ સૌ પત્રકાર મિત્રોનું રાજકોટ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સ્વાગત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, આખા એ દેશની અંદર વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા ઉપર
ગુજરાતમાં અભિયાન.
એઆઈસીસી દ્વારા જે લડત ચલાવવામાં આવી રહી છે એમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સાત તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના તમામે તમામ બૂથોની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ દરેક બૂથ ઉપર જઈ મતદારોને મળી મતદારોને જે પદ્ધતિથી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કરી અને લોકશાહીને, ભારતના બંધારણને, દરેક મતદારને જે મતનો અધિકાર આપવામાં આવ્યો છે એનું હનન થઈ રહ્યું છે. મહારાષ્ટ્રની ચૂંટણી બાદ સમગ્ર દેશની જનતાને ક્યાંક ને ક્યાંક ચૂંટણીની અંદર ગોલમાલ થતી હોય એવું લાગી રહ્યું હતું, લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા. ત્યારે લોકસભા વિરોધ પક્ષના નેતા જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા કર્ણાટકની એક વિધાનસભામાં બે લાખ ત્રીસ હજાર જેટલા મતદારો બોગસ નોંધાયાનું પુરાવાઓ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને દેશના લોકોની સામે ચૂંટણી પંચની આ નીતિ જાહેર કરી. ત્યાર પછી મતદાર યાદીમાંથી જે રીતે બોગસ મોબાઈલ નંબરો ઉપરથી મતદારોના નામ ડિલીટ કરવા માટેનું જે ષડયંત્ર હતું એ પણ પ્રેસની સામે આ દેશની જનતા સમક્ષ મૂક્યું. ગુજરાતની અંદર પણ નવસારી વિધાનસભા લોકસભામાં ત્રીસ હજાર જેટલા બોગસ મતદારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીએ પણ ઉજાગર કર્યા. ક્યાંક ને ક્યાંક વોટ ચોરીના માધ્યમથી આ સરકાર લોકોના અધિકારનું હનન કરી રહી છે અને એના માટે આખા દેશની અંદર જનજાગૃતિ થાય એ હેતુથી ગુજરાતમાં દરેક પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ મતદારો પાસે જશે. મતદારો પાસે જે રીતે એમના અધિકારો છીનવવામાં આવી રહ્યા છે એમની વાત કરી એનું સમર્થન માગશે અને એક ફોર્મ બનાવ્યું છે, એ ફોર્મની અંદર એમની સહી પણ લેવામાં આવશે. આ ઉપરાંત જે લોકો ફિઝિકલી બૂથ ઉપર કાર્યકર્તા જાય ત્યારે હાજર ન હોય તો એવા લોકોને ઘેર પર કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર એક મોબાઈલ નંબર પણ રિલીઝ કર્યો છે, જેની ઉપર મિસ કોલ કરી અને આ વોટ ચોર ગદ્દી છોડ અભિયાનની અંદર એનું સમર્થન હોય તો મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે. એમના નંબર પણ હું આજે પ્રેસ સમક્ષ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે આપશ્રીને પણ આપી રહ્યો છું. Eight zero four seven three five eight four double five આ નંબર ઉપર મિસકોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે. અને આ અભિયાન દરમિયાન દરેક બૂથમાં દરેક ઘર સુધી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા આગેવાનો પણ પહોંચવાના છે. પાર્ટીના દરેક આગેવાનો પોતાના બૂથથી ત્રણ ઓક્ટોબરે આ અભિયાનની શરૂઆત કરવાના છે. રાજદીપસિંહભાઈ એમના બૂથમાં, હિતેશભાઈ એમના જ્યાં મતદાર યાદીમાં નામ છે એ બૂથની અંદર જઈ અને આ ઝુંબેશની શુભ શરૂઆત કરવાના છે. અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ જે મુદ્દો છે એ મુદ્દો આમ જનતાનો મુદ્દો છે. જનતાના અધિકારો ઉપર આ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચને હાથા બનાવી અને જે રીતે લોકોના અધિકારનું હનન કરી રહ્યા છે એમની સામેની આ લડાઈમાં જનતા પણ ખૂબ સાથ અને સહકાર અમને આપશે એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યક્રમ અમે ત્રણ તારીખથી દસ તારીખ સુધી આખા રાજકોટ જિલ્લાની અંદર, રાજકોટ શહેર અને જિલ્લામાં કરવાના છીએ અને અમને વિશ્વાસ છે કે લોકો આ બાબતે અમને ખૂબ સમર્થન આપશે.